આજે તારીખ અગિયાર એપ્રિલના રોજ સવારે શાહીબાગ હનુમાન કેમ્પ મંદિરથી હનુમાનજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રા જ્યારે આંબાવાડીમાં સહજાનંદ કોલેજ પાસે આવી ત્યારે ઇનટાઈમ ન્યૂઝના ડિરેક્ટર શ્રી આનંદભાઈ દોશીએ શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરીને તેની પૂજા અર્ચના કરીને આરતી ઉતારી હતી.
આવતીકાલે તારીખ બાર એપ્રિલના રોજ હનુમાન જયંતિ છે, ત્યારે દર વર્ષે હનુમાન જયંતિના એક દિવસ પહેલા અમદાવાદના હનુમાન કેમ્પ મંદિર દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. શહેરમાં આવેલા સૌથી જૂના કેમ્પ હનુમાન ખાતે હનુમાન જયંતિ ઉજવાશે. હનુમાન જયંતિના દિવસે બુંદીના લાડુમાંથી બનાવેલા નવગ્રહો બ્રહ્માંડ રૂપે શ્રી હનુમાનજીના ચરણોમાં ધરાવવામાં આવશે. ત્યારબાદ તે પ્રસાદ તરીકે દર્શનાર્થીઓમાં વહેંચવામાં આવશે. હનુમાન જયંતિ અને ચૈત્રી પૂનમ એક જ દિવસે હોવાથી મંદિરના શિખર ઉપર હનુમાનજી ટ્રસ્ટ તરફથી ધજા ચડાવવામાં આવશે અને ભંડારો પણ યોજવામાં આવશે. હનુમાન જયંતિ પહેલા છેલ્લા ત્રેવીસ વર્ષથી હનુમાન મંદિર કેમ્પ ટ્રસ્ટ દ્વારા હનુમાન યાત્રાનું આયોજન કરવામાં આવે છે. મંદિરના પૂજારીશ્રીએ જણાવ્યું કે મોટાભાગના દરેક મંદિરોમાં હનુમાનજીના વાનર સ્વરૂપની મૂર્તિ હોય છે, જ્યારે કેમ્પ હનુમાન એક જ એવું મંદિર છે કે જ્યાં માનવ રૂપમાં હનુમાનજીની મૂર્તિ આવેલી છે. હનુમાનજીનો જન્મ પણ મંગળવારે જ થયો છે, પણ આપણે શનિની પનોતીને લીધે જે શનિ ગ્રહની શાંતિ માટે શનિવારે જ હનુમાનજીના મંદિરે જતા હોઈએ છીએ, પરંતુ મહત્વ મંગળવારનું છે.
આવતીકાલે હનુમાન જયંતિ છે, એટલે આ એક એના એક દિવસ પહેલાં હનુમાનજીની રથયાત્રા નીકળે છે. વાયુ દેવતા જાય છે એમના પિતાજીના મંદિરે, પછી ત્યાંથી પરત થાય છે. અને આ બે હજાર ત્રણથી ચાલુ થઈ છે. કોરોનાના બે વર્ષ બંધ રહ્યા, એના પછી અવિરત ચાલુ જ છે સતત અને સતત સારામાં સારી થતી જાય છે. અને હનુમાનજીનું મંદિર સાડા ત્રણથી ચારસો વર્ષ જૂનું છે અને એમાં કાલે શનિવાર હોવા અને હનુમાન જયંતિ હોવાથી અત્યંત અત્યંતથી અત્યંત વધારે ભીડ રહેશે અને લોકોને બહુ જ આનંદ છે અને ખુશી છે. અને દાદાના બહુ જ ચમત્કાર છે, દાદાને બધાની માનતા પૂરી થાય છે. અને અંગ્રેજોને આ મંદિરનું ચમત્કાર થયો છે. અંગ્રેજોને ચમત્કાર થયો એટલે એક તે મિલિટરી હતી, ખાલી પોલીસ હતી નહીં, એટલે પોલીસ બેન્ડ મફત આવતું હતું. આખા ઇન્ડિયામાં એક જ જગ્યાએ મફત આવતું દર શનિવારે, પણ આતંકવાદને કારણે એ હવે બંધ થઈ ગયું છે. આખા ભારતમાં હનુમાનજીના મંદિર વાનરમુખ હોય છે. આપણી એક જ મૂર્તિ એવી છે જે માનવમુખ છે. વિભીષણને લંકામાં બ્રાહ્મણ રૂપે હનુમાનજી મળ્યા હતા એ સ્વરૂપ છે. અને તમે જુઓ તો આ મૂર્તિમાં ડાબા પગમાં હનુમાનજી દબાયેલા છે. હનુમાનજીનો જન્મ મંગળવારનો, આખા ભારતમાં મંગળવારે જ હનુમાનજીનું મહત્ત્વ હોય છે. પણ આપણા મંદિરે શનિની પનોતી નડતી હોય એને ત્યાં શનિવાર ભરવાથી રાહત મળે છે, એટલે શનિવારનું મહત્ત્વ વધ્યું. અને હવે આખી ઇન્ડિયામાં ધીરે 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 શનિવારનું મહત્વ હનુમાનજીને મહત્ત્વ થતું ગયું. બાકી હનુમાનજીનો મુખ્ય વાર તો હનુમાનજીનો મંગળવાર જ છે. મંગળવાર જ જન્મ્યા હતા, મંગળવાર જ છે.
આ વર્ષે વાહન વ્યવહારને અડચણરૂપ ન થાય તે માટે મોટા ટેબ્લો ટ્રકમાં જોવા નહોતા મળ્યા. આ સિવાય લાઉડ સ્પીકરનો પણ પ્રતિબંધ કર્યો હોવાથી ધ્વનિ પ્રદૂષણ મુક્ત શોભાયાત્રા નીકળી હતી. રસ્તા પર ભીડ ભેગી ન થાય તે માટે પ્રસાદ વિતરણની વ્યવસ્થા પણ બદલવામાં આવી હતી. શહેરમાં જાહેરાતના બેનર્સ પણ આ વર્ષે લગાડવામાં નહીં આવે, જેથી પ્લાસ્ટિક વપરાશનો દર ઘટશે તેવું મંદિરના ટ્રસ્ટી પાર્થિવ અધ્યારુએ જણાવ્યું હતું. શોભાયાત્રા આંબાવાડી વિસ્તારના સહજાનંદ કોલેજ પાસે આવી ત્યાં ઇનટાઈમ ન્યૂઝના ડિરેક્ટર શ્રી આનંદભાઈ દોશીએ હનુમાનજીની શોભાયાત્રાનું સ્વાગત કરી હનુમાનજીની પૂજા અર્ચના કરી આરતી ઉતારી હતી. શોભાયાત્રામાં આવેલ દરેક ભક્તોને ઠંડી ઠંડી જીરા સોડાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને કાળઝાળ ગરમીમાં ભક્તો ઠંડી જીરા સોડા પીને તૃપ્ત થયા અને જય શ્રી રામના નારા સાથે રથયાત્રામાં આગળ વધ્યા.
જીવનનો ધ્યેય ભૂલી આથડે છે આજની દુનિયા, ખાલી ઠામ જેવી ખડખડે છે આજની દુનિયા. સનાતન સંસ્કૃતિ એ શું કહેવાય અને એની જાગૃતિ એ બી એક આ પ્રતીક છે કે હનુમાન જયંતિ આવે એ પહેલાં હનુમાન દાદાનો આ એક શોભાયાત્રા નીકળે અને શોભાયાત્રામાં આપના જેવા સર્વ ધાર્મિક વ્યક્તિઓ જ્યારે એમાં યોગદાન આપે એનું બી મહત્ત્વ એટલું છે. આપ બધાને એ બાબતે હું પ્રણામ પાઠવું છું.